નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છે કે લાભપાંચમ પછી કપાસ સાથે અન્ય પાક જેવા કે મગફળી, ડુંગળી અને જીરુના ભાવ કેવા રહી શકે છે, સાથે ચણાના ભાવ પણ કેવા રહેશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજબરોજ તમારા માટે આવું જ અવનવું કન્ટેન્ટ લાવતા રહીએ છીએ. સૌપ્રથમ મિત્રો, આ વિડીયોની અંદર આપણે કઈ કઈ બાબતો પર ડિસ્કસ કરવાના છે તે જાણી લઈએ. તો સૌપ્રથમ આપણો ટોપિક રહેશે, શું કપાસના ભાવ સત્તરસો સુધી બોલાઈ શકે છે આ યરમાં? સાથે સાથે બે હજાર પચીસમાં કપાસ બજાર સાથે અન્ય બજાર કેવી રહી શકે છે, અન્ય કૃષિ પાકોની અને રજા બાદ માર્કેટમાં તેજી કે મંદી સાથે સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ એનાલિસિસ સાથે માહિતી મેળવશું. એ પહેલાં આ વીડિયો ઉપર આપણે પચાસ પ્લસ લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. બધા મિત્રો જે વિડીયોને લાઇક ના કરી હોય એ ખાસ લાઇક કરી દેજો. હવે મિત્રો, વાત કરવાની છે ખાસ કરીને સૌપ્રથમ આપણો જે પહેલો પ્રશ્ન છે કે કપાસમાં સત્તરસો સુધી ભાવ બોલાઈ શકે છે. મિત્રો, એ આપણે પછી લઈશું. સૌપ્રથમ આપણે રજા બાદ માર્કેટ કઈ રીતે મૂવમેન્ટ કરશે એની માહિતી મેળવશું. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો લાભપાંચમ તારીખ છ એટલે કે છ તારીખે છે અને વાત કરીએ તો છ તારીખે માર્કેટ ઘણા બધા સેન્ટરો ઉપર ખુલ્લા હશે અને ઘણા બધા સેન્ટરો બંધ પણ હશે. એટલે એપ્રોક્સિમેટ જે માર્કેટ રાબેતા મુજબ શરૂ થશે એ સાતથી આઠ તારીખની વચ્ચે થશે અને ત્યારે જ્યારે મિત્રો માર્કેટ ખુલશે ત્યારે માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં આવકો થાય એવી સંભાવના છે, કારણ કે હાલ તહેવારો ગયા છે જેના લીધે ખેડૂતો ફરી એકવાર જે પૈસા હતા વાપરી ગયા છે અથવા અને પોતાનો જે કૃષિ માલ છે એ ફરી એકવાર વેચવા માટે ઉત્સુક છે અને જેના લીધે જે માર્કેટ યાર્ડો છે, જેમ કે મેઇન માર્કેટ આપણા બાબરા, ગોંડલ, રાજકોટના છે, એ બધા સેન્ટરોમાં કપાસ સાથે અન્ય પાકોની ભરપૂર પ્રમાણમાં આવક થઈ જશે. ઊંઝાના જે સેન્ટરો છે એમાં જીરું અને મહુવાના જે આવક મહુવાના જે સેન્ટરો છે એમાં ડુંગળીની ભરપૂર પ્રમાણમાં આવકો થતી થશે. ડુંગળીમાં હજી થોડીક વાર લાગશે, જેમ આપણે કહ્યું એમ નવેમ્બરના સેકન્ડ અથવા તો થર્ડ વીકમાં ડુંગળીની આવકો શરૂ થશે અથવા તો ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં, પરંતુ આવકો એકદમ વધારે પ્રમાણમાં થશે, જેના લીધે જે માર્કેટ છે એ શરૂઆતના દિવસોમાં ઘટાડા સાથે શરૂ થાય એવી સંભાવના છે. પહેલો દિવસ મિત્રો એબ્સોલ્યુટલી તેજી જોવા મળી જશે, પરંતુ એન્ડ ઓફ વીક આપણને જે મંદીનો માહોલ છે એ ફરી એકવાર જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો હવે આપણો બીજો પ્રશ્ન છે કે હાલ કપાસ બજાર મિત્રો છે એ સત્તરસો સુધી બોલાઈ શકે છે આ વર્ષમાં. તો મિત્રો હવે આ વર્ષમાં ડિસેમ્બર મહિનો બાકી છે અને હાલ જે રીતની બજાર સ્ટેબલાઇઝ ચાલી રહી છે અને સરકારે ઓલરેડી ટેકાના ભાવ જાહેર કરી દીધેલા છે, એ મુજબ મિત્રો જોવા જઈએ તો હાલ કોઈ પણ એવી સંભાવના નથી કે કપાસના ભાવ બે હજાર અથવા તો સત્તરસો સુધી પહોંચે. આ એવું અચૂક છે કે જ્યારે કપાસની ડિમાન્ડ થશે ત્યારે વેપારીઓ કપાસ લેવા માટે ઉત્સુક થશે અને ત્યારે કપાસના ભાવ સોળસોથી સત્તરસોની વચ્ચે જોવા મળી શકે છે, પરંતુ બે હજારના ભાવ મિત્રો આ વર્ષે પણ મુશ્કેલ છે અને આ વર્ષે પણ બે હજારનો ભાવ જોવા નહીં મળે. બીજી વાત એ છે કે મગફળીમાં હાલ શું છે, મગફળીની કરંટ બજારની વાત કરીએ તો અત્યારે મિત્રો વાત કરીએ તો એપ્રોક્સિમેટ સત્તરસો તો નથી, કપાસ બજાર સુધી પહોંચી શકે છે, પરંતુ મગફળીની વાત કરીએ તો મગફળીની બજાર હજારથી લઈને અગિયારસોની વચ્ચે મૂવમેન્ટ કરી રહી છે. સરકારે જે ટેકાના ભાવ નક્કી કર્યા છે તેરસો છપ્પન I think છે, અને એ ભાવ ખેડૂતોને પોસાય એ રીતના પણ છે ને ડિસેન્ટ ભાવ પણ જોવા મળી રહ્યા છે. તો હવે મિત્રો જે મગફળીની બજાર છે જ્યારે આવકો ભરપૂર પ્રમાણમાં અત્યારે પણ થઈ રહી છે અને ભવિષ્યમાં પણ સારી એવી આવકો થશે. ત્યારબાદ વાત કરીએ તો આપણે જે મગફળીના ભાવ છે બારસોથી સાડી બારસો વચ્ચે જોવા મળી શકે છે. નહીંતર જે ખેડૂતો છે જેમને પૈસાની ખૂબ જ જરૂર છે એ લોકો મગફળી છૂટક વેપારીઓને અથવા તો માર્કેટ યાર્ડમાં આપશે. બાકીના જે છે એ સરકારે નક્કી કરેલા ટેકાના ભાવમાં જે એકસો અને પચીસ મણ સરકાર લે છે એમાં આપી દેશે. તો મિત્રો આ છે એ આપણી સમગ્ર વાત છે. અને વર્ષ બે હજાર પચીસમાં આપણે જે અન્ય પાકોના પાક અને કપાસના ભાવ કેવા રહેશે તો એના વિશે આપણે ડિટેલમાં એક વીડિયો મિત્રો બનાવવાના છીએ, પરંતુ એ માટે તમારે આ વિડીયોમાં પચાસ લાઇક, સાથે સાથે જે મિત્રો ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજબરોજ તમારા માટે અવનવું અમે કન્ટેન્ટ લાવતા રહીએ છીએ. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, અસ્તુ, જય હિન્દ.